ગંગપુર ગ્રામ પંચાયત ઉપસરપંચની વરણી માટે આજરોજ મળેલ પ્રથમ સભાની કાર્યવાહીમાં વોર્ડ સભ્ય આશીષભાઈ ભીમસેન બિનહરીફ તરીકે જાહેર કરાયા. વર્ષ બે હજાર પચીસની સામાન્ય ચૂંટણીમાં ગંગપુર ગ્રામ પંચાયતના તમામ વોર્ડના બિનહરીફ સભ્યો જાહેર થયા બાદ આજે ઉપસરપંચની પણ બિનહરીફ વરણી કરવામાં આવી. ત્રણ હજારની વસ્તી ધરાવતા ગંગપુર ગ્રામ પંચાયતમાં પાછલા અઢી વર્ષથી વહીવટદાર દ્વારા સમગ્ર સંચાલન ચાલી રહ્યું હતું, ત્યારે નવનિયુક્ત સરપંચ અને ઉપસરપંચ અને વોર્ડ સભ્યોની પસંદગી થતાં ગામના વિકાસને વેગ મળશે. બાવીસ જૂનના રોજ યોજાયેલ ચૂંટણી જેનું પરિણામ પચીસ જૂનના રોજ જાહેર થયું હતું, જેમાં નવા ચૂંટાયેલા સરપંચ શ્રી અને ઉપસરપંચની ચૂંટણી માટેની કાર્યવાહી તાલુકા વિકાસ અધિકારી શ્રી વાંસદાના પત્ર અનુસાર નક્કી થતા પ્રમુખ અધિકારીએ ચૂંટાયેલા તમામ સભ્યશ્રીઓને પ્રથમ સભા અંગેના સૂચનો અન્વયે આજરોજ સભા ગ્રામ પંચાયત કચેરી ગંગપુરના સ્થળે સવારે અગિયાર કલાકે રાખવામાં આવી, જેમાં ગ્રામ પંચાયતના બિનહરીફ જાહેર થયેલ આઠ વોર્ડના સભ્યો હાજર રહ્યા હતા. જેમાં તાલુકા પંચાયત કચેરી વાંસદા અધિકારીની સૂચના અનુસાર તલાટી કમ મંત્રી પ્રિયંકાબેન એમ ચૌધરી અને વિસ્તરણ અધિકારી પિંકલભાઈ ડી ગાવિતની ઉપસ્થિતિમાં વોર્ડ નંબર સાતના સભ્ય આશીષભાઈ લાલજીભાઈ ભીમસેનને બિનહરીફ તરીકે જાહેર કરાયા, ત્યારે તમામે અભિનંદન પાઠવી શુભેચ્છા આપી. આજની પ્રથમ મળેલ સભામાં નવનિયુક્ત સરપંચ પ્રતિભાબેન રાકેશભાઈ થોરાળ દ્વારા બધા સભ્યોને ફુલહાર પહેરાવી સભ્યો તેમજ ગામના લોકોનો આભાર વ્યક્ત કર્યો અને ગંગપુર ગામના વિકાસ માટેની સોંપેલી જવાબદારી નિભાવવા અને ભાઈચારો, એકતા અને ગામનું સંગઠન મજબૂત કરવા દરેક વોર્ડ સભ્યોને આહવાન કર્યું. Reporter Kamlesh Gavit, Gramin today news, Vansda.
Thorat, હું સરપંચ તરીકે અહીં ગ્રામ પંચાયતમાં ચૂંટાઈને આજે તારીખ અગિયાર સાત બે હજાર પચીસના આશીષભાઈ ભીમસેનને બિનહરીફ તરીકે જાહેર કર્યું છે ઉપસરપંચ તરીકે, એના માટે અભિનંદન. Thank you.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin today news. Gramin today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.